આકાશવાણી સમાચાર યશવી મહેતા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. લોકસભાના બીજા તબક્કા માટે પ્રચાર અભિયાનના અંતિમ દિવસે આજે તમામ રાજકીય પક્ષોએ સભા અને રેલી કરીને મતદાતાઓને રીઝવવાનો પ્રયાસ કર્યો. સર્વોચ્ચ ન્યાયાલયે water verifiable paper audit trail વીવીપેટની paper slip સાથે ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીનમાં મતની ગણતરીની ચોક્કસ સત્યાપનની માંગણી કરતી અરજી પર સુનાવણી કરતા ચુકાદો સુરક્ષિત રાખ્યો છે. ભારત જાપાન મસલતી સમિતિની 10મા દોરની બેઠક આજે ટોક્યોમાં યોજાઈ ગઈ. મિઝોરમમાં ફરીવાર આફ્રિકન સ્વાઇન ફીવર એએસએફ ત્રાટકતા સમગ્ર રાજ્યમાં હાઈ એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. અને શાંઘાઈ તીરંદાજી વિશ્વકપ સ્ટેજ 1માં ભારતીય પુરુષ અને મહિલાઓની સંયુક્ત ટીમ આજે ફાઇનલ્સમાં પહોંચી ગઈ છે. સમાચાર વિગતવાર. લોકસભાના બીજા તબક્કા માટે પ્રચાર અભિયાનના અંતિમ દિવસે આજે તમામ રાજકીય પક્ષોએ સભા અને રેલી કરીને મતદાતાઓને રીઝવવાનો પ્રયાસ કર્યો. બીજા તબક્કામાં કુલ 89 બેઠક માટે મતદાન થશે, જેમાં કેરળની તમામ 20 બેઠક, કર્ણાટકની 14, રાજસ્થાનની 13, ઉત્તર પ્રદેશ અને મહારાષ્ટ્રની 8, મધ્યપ્રદેશની 7, અસમ અને બિહારની 5, પશ્ચિમ બંગાળ, છત્તીસગઢની 3, જ્યારે કે ત્રિપુરા, જમ્મુ અને કાશ્મીરની એક એક બેઠક પર આ શુક્રવારે મતદાન હાથ ધરવામાં આવશે. શુક્રવારે મણિપુર બાહ્યની 13 વિધાનસભા બેઠકો માટે પણ મતદાન થશે. સર્વોચ્ચ ન્યાયાલયે water verifiable paper audit trail વીવીપેટની paper slip સાથે ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીનમાં મતની ગણતરીની ચોક્કસ સત્યાપનની માંગણી કરતી અરજી પર સુનાવણી કરતા ચુકાદો સુરક્ષિત રાખ્યો છે. ન્યાયાધીશ સંજીવ ખન્ના અને ન્યાયમૂર્તિ દીપાંકર દત્તાની ખંડપીઠે ઈવીએમની કાર્યપ્રણાલી વિશે ભારતીય ચૂંટણી પંચને કેટલાક સવાલો પૂછ્યા હતા. સુનાવણી દરમિયાન બેન્ચે ઈવીએમ અને વીવીપેટની કાર્યપ્રણાલીની સુરક્ષા સુવિધાઓને સમજવા માટે ચૂંટણી પંચના અધિકારીઓ સાથે વ્યાપક વાતચીત કરી હતી. આ મુદ્દે ચૂંટણી પંચે આશ્વાસન આપ્યું છે કે કોઈપણ સ્તરે ઈવીએમ સાથે ચેડા અશક્ય છે. ચૂંટણી પંચે કહ્યું કે અત્યાર સુધીમાં ખરાઈની 41,629 ઘટનાઓ સામે આવી છે અને 4 કરોડથી વધારે વીવીપેટ પેપર સ્લીપને મેળવવામાં આવી છે. પ્રધાનમંત્રી અને ભારતીય જનતા પક્ષના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે મધ્યપ્રદેશ તેમજ સમગ્ર દેશમાં ભાજપ સત્તા પર આવ્યા પછી વિકાસ થયો છે. તેઓ મધ્યપ્રદેશના સાગરમાં મારતુમામાં એક જાહેર સભાને સંબોધન કરી રહ્યા હતા. નરેન્દ્ર મોદીએ ધર્મને આધારે અનામત પ્રથાનો વિરોધ કરતા કહ્યું કે આપણું બંધારણ ધર્મને આધારે અનામત નથી આપતું. સાગર પછી પ્રધાનમંત્રી મોદી બૈતુલ લોકસભા ક્ષેત્રના હરદા જિલ્લાના અબાગાંવ ખુર્દમાં જાહેર સભાને સંબોધન કરશે તેમજ મોડી સાંજે ભોપાલમાં રોડ શો કરશે. ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કોંગ્રેસ તેમજ ડાબેરી પક્ષ પર People's Front of India PFI અને એસડીપીઆઈ જેવી રાષ્ટ્રવિરોધી તાકાતોને સમર્થન આપવાનો આરોપ મૂક્યો છે. અમિત શાહે આજે અલ્લાપુઝામાં એક સભાને સંબોધન કરતા આરોપ મૂક્યો કે આ બંને પાર્ટીઓએ અલ્પસંખ્યક વોટ બેંકને પોષવા માટે કેરળમાં આતંકવાદને પ્રોત્સાહન આપ્યું. વધુમાં તેમણે ઉમેર્યું કે ભાજપના શાસનમાં પીએફઆઈ જેવા સંગઠનોને પોષવામાં નહીં આવે.
શ્રી શાહે ભારત પરમાણુ શક્તિ સંપન્ન હોવા બદલ સીપીઆઈએમના વિરોધની ટીકા કરીને કહ્યું કે દેશ રાષ્ટ્રીય સુરક્ષાના હિતમાં પરમાણુ શક્તિ બની રહેશે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા રાહુલ ગાંધીએ કહ્યું છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તેમની પાર્ટીના ચૂંટણી ઢંઢેરાથી અસ્વસ્થ થઈ ગયા છે. કોંગ્રેસ પાર્ટીના સામાજિક ન્યાય સંમેલનને સંબોધિત કરતા શ્રી રાહુલ ગાંધીએ દાવો કર્યો કે પાર્ટીના ચૂંટણી ઢંઢેરાથી પ્રધાનમંત્રી અસ્વસ્થ થઈ ગયા છે. રાહુલ ગાંધીનું આ નિવેદન પ્રધાનમંત્રી મોદીની પ્રતિક્રિયા બાદ આવ્યું છે. શ્રી મોદીએ આરોપ મૂક્યો હતો કે કોંગ્રેસ પાર્ટી લોકોની સંપત્તિ વિભાજિત કરવાની યોજના બનાવી રહી છે. વાસ્તવમાં સમગ્ર વિવાદ કોંગ્રેસના ચૂંટણી ઢંઢેરામાં પૈતૃક સંપત્તિના સર્વે કરાવવાના વચનને લઈને ઊભો થયો છે. કોંગ્રેસે આ મહિનાની શરૂઆતમાં ન્યાયપત્ર નામે ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો હતો. આ ઢંઢેરામાં 5 ન્યાય અને 25 ગેરંટી પર વિશેષ ભાર મૂક્યો છે. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે કહ્યું કે સમાજમાં પરિવર્તન લાવવા માટે ગહન વિચાર અને કાનૂની આધાર મહત્વના છે. તેઓ દિલ્હીમાં કોંગ્રેસ દ્વારા આયોજિત સામાજિક ન્યાય સંમેલનને સંબોધન કરી રહ્યા હતા. આ સંમેલનને કોંગ્રેસના વરિષ્ઠ નેતા રાહુલ ગાંધીએ પણ સંબોધન કર્યું હતું. બિહારમાં લોકસભા ચૂંટણીના બીજા તબક્કામાં 5 સંસદીય બેઠક માટે આજે પ્રચારનો અંતિમ દિવસ હતો. મતદાતાઓને રીઝવવા માટે એનડીએ અને મહાગઠબંધનના નેતાઓ લોકસભાઓ કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જગતપ્રકાશ નડ્ડાએ આજે જનતા દળ યુનાઇટેડના ઉમેદવારના સમર્થનમાં ભાગલપુરમાં સભા સંબોધી હતી. શ્રી નડ્ડાએ આરોપ મૂક્યો કે રાહુલ ગાંધી પરિવારથી લઈને લાલુ પ્રસાદ યાદવ સુધી ભારતીય ગઠબંધન વંશવાદી પાર્ટીઓનો જમાવડો છે. તેમણે આરોપ મૂક્યો કે ઇન્ડિયા ગઠબંધન નીચે આવેલા તમામ વિપક્ષી દળ ભ્રષ્ટાચારના આરોપ પર તેમની વિરુદ્ધ કાર્યવાહીથી ડરી ગયા છે. વધુમાં શ્રી નડ્ડાએ ઉમેર્યું કે પ્રધાનમંત્રી મોદીએ લોકોમાં રાજકારણ પ્રત્યે વિશ્વાસ અપાવ્યો છે. ભારતીય જનતા પાર્ટી, જનતા દળ યુનાઇટેડ, લોક જનશક્તિ પાર્ટી અને રાષ્ટ્રીય લોક મોરચાના અન્ય નેતાઓ પણ એનડીએ ઉમેદવારના સમર્થનમાં રોડ શો તેમજ સભાઓ કરી રહ્યા છે. લોકસભા ચૂંટણીના બીજા તબક્કામાં 26 એપ્રિલના રોજ ભાગલપુર, કટિહાર, બાંકા, કિશનગંજ અને પૂર્ણિયા બેઠક પર મતદાન થશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આબોહવાના પરિવર્તનને ગંભીર વિષય ગણાવતા તેની અસરથી બચવા માટે વન સંરક્ષણની ભૂમિકા પર ભાર મૂક્યો છે. રાષ્ટ્રપતિએ આજે દહેરાદૂનના વન સંશોધન સંસ્થાનમાં ભારતીય વન સેવાના પરીક્ષાર્થી અધિકારીઓના પદવીદાન સમારોહને સંબોધન કર્યું હતું. શ્રી મુર્મુએ કહ્યું કે માનવજાતિ જાણી જોઈને વનના મહત્વને અવગણી રહી છે. તેમણે ભારપૂર્વક કહ્યું કે મનુષ્ય પૃથ્વીના અમૂલ્ય સંસાધનોના માલિક નહીં પરંતુ સંરક્ષક છે. આ પદવીદાન સમારોહમાં ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વન અકાદમી 2022થી 24ના કોર્સના 99 અધિકારીઓને પરીક્ષા બાદ સ્નાતક ડિગ્રી આપવામાં આવી. ભારત જાપાન મસલતી સમિતિની 10મા દોરની બેઠક આજે ટોક્યોમાં યોજાઈ ગઈ. તેમાં નિઃશસ્ત્રીકરણ, પરમાણુ અપ્રસાર અને નિકાસ નિયંત્રણ જેવા મુદ્દા વિશે ચર્ચા કરવામાં આવી. બંને પક્ષોએ પરમાણુ, રાસાયણિક અને જૈવિક શસ્ત્રોના અપ્રસાર, અવકાશ સુરક્ષા, પરંપરાગત શસ્ત્ર તેમજ તેની નિકાસ પરના નિયંત્રણ જેવા મુદ્દાઓમાં થયેલી પ્રગતિ વિશે મંતવ્યની આપલે કરી. આ વાટાઘાટોમાં ભારતીય પક્ષનું નેતૃત્વ વિદેશ મંત્રાલયમાં નિઃશસ્ત્રીકરણ અને આંતરરાષ્ટ્રીય સલામતીને લગતી બાબતો માટેના સંયુક્ત સચિવ મુઆનપુઈ સૈયાવીએ કર્યું, જ્યારે જાપાનના પ્રતિનિધિમંડળના વડપણે વિદેશ મંત્રાલયમાં નિઃશસ્ત્રીકરણ, અપ્રસાર અને વિજ્ઞાન વિભાગના મહાનિયામક કાત્સુરો કિતાગાવા હતા. મિઝોરમમાં ફરીવાર આફ્રિકન સ્વાઇન ફીવર એએસએફ ત્રાટકતા સમગ્ર રાજ્યમાં હાઈ એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. મિઝોરમમાં આ રોગને કારણે 174 સુવરના મોત થયા છે. મિઝોરમના એઝવાલ, ચંફાઈ અને સાયઠ્યુઅલ જિલ્લાઓમાં આફ્રિકન સ્વાઇન ફીવર રોગ ફેલાયો હોવાનું સત્તાવાર ધોરણે જણાવવામાં આવ્યું છે. પશુપાલન અને પશુ ચિકિત્સા વિભાગે રાજ્યના કેટલાક ગામે અને વિસ્તારોમાં આ રોગમાં સપડાયા હોવાનું જાહેર કર્યું છે. તેને પગલે તે ગામ અને વિસ્તારમાંથી સુવરની નિકાસ પર પ્રતિબંધ ફરમાવાયો છે. તે ઉપરાંત સુવરના વેચાણ તેમજ તેની કતલ અને સુવરના માંસના વેચાણ તેમજ તેની નિકાસ પર પણ પ્રતિબંધ ફરમાવાયો છે. આફ્રિકન સ્વાઇન ફીવર મિઝોરમમાં 2021માં ફેલાયો હતો. મે 2023થી એપ્રિલ 2024 દરમિયાન મિઝોરમમાં આફ્રિકન સ્વાઇન ફીવરને કારણે 1213 સુવર માર્યા ગયા છે. શાંઘાઈ તીરંદાજી વિશ્વકપ સ્ટેજ 1માં ભારતીય પુરુષ અને મહિલાઓની સંયુક્ત ટીમ આજે ફાઇનલ્સમાં પહોંચી ગઈ છે. અભિષેક વર્મા, પ્રિયાંશ અને પ્રથમેશ ફુગેની પુરુષોની ટીમે સેમીફાઇનલમાં દક્ષિણ કોરિયાને 235-233થી હરાવીને ફાઇનલમાં પ્રવેશ કર્યો છે, જ્યારે જ્યોતિ સુરેખા વેણમ, અદિતિ ગોપીચંદ અને પરણીત કૌરની મહિલાઓની ટીમે એસ્ટોનિયાને 235-230થી પરાજિત કરી. ફાઇનલમાં પુરુષોની ટીમ નેધરલેન્ડ્સ સામે, જ્યારે મહિલાઓની ટીમ ઇટલી સામે રમશે. ફાઇનલ 27મી એપ્રિલે રમાશે. આઈપીએલ ક્રિકેટમાં આજે ગુજરાત ટાઇટન્સનો મુકાબલો દિલ્હી કેપિટલ્સ સામે દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમમાં થઈ રહ્યો છે. ગુજરાત ટાઇટન્સે ટોસ જીતીને ફિલ્ડિંગ કરવાનો નિર્ણય કર્યો છે. દિલ્હી કેપિટલ્સે 4.3 ઓવરમાં 2 વિકેટે 38 રન કર્યા છે. ઉલ્લેખનીય છે કે હાલમાં ગુજરાત ટાઇટન્સ પોઈન્ટ ટેબલમાં છઠ્ઠા સ્થાને, જ્યારે દિલ્હી કેપિટલ્સ આઠમા સ્થાન પર છે. લદ્દાખમાં ભારતીય લશ્કરે કારગિલ પર્યટન વિભાગના સહકારથી કારગિલ વિજય દિનની 25મી વર્ષગાંઠ નિમિત્તે હોમોડિંગલા સ્થળ પર શ્રદ્ધાંજલિ સમારંભનું આયોજન કર્યું હતું. આ પ્રસંગે લદ્દાખ પોલીસના અપર મહાનિયામક એસડી સિંહ જામવાલે સેલ્ફી પોઈન્ટનું ઉદ્ઘાટન કર્યું. તેમણે કહ્યું કે સલામતી ક્ષેત્રે ભારતીય લશ્કર સૌથી મોખરે રહે છે. સ્થાનિક લોકો તેમજ પર્યટકોએ આ પહેલને ભારતીય લશ્કર પ્રત્યે એકતા અને પ્રશંસાનું શક્તિશાળી પ્રતીક ગણાવ્યું છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. લોકસભાના બીજા તબક્કા માટે પ્રચાર અભિયાનના અંતિમ દિવસે આજે તમામ રાજકીય પક્ષોએ સભા અને રેલી કરીને મતદાતાઓને રીઝવવાનો પ્રયાસ કર્યો. સર્વોચ્ચ ન્યાયાલયે water verifiable paper audit trail વીવીપેટની paper slip સાથે ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીનોમાં મતની ગણતરીની ચોક્કસ સત્યાપનની માંગણી કરતી અરજી પર સુનાવણી કરતા ચુકાદો સુરક્ષિત રાખ્યો છે. ભારત જાપાન મસલતી સમિતિની 10મા દોરની બેઠક આજે ટોક્યોમાં યોજાઈ ગઈ. મિઝોરમમાં ફરી આફ્રિકન સ્વાઇન ફીવર એએસએફ ત્રાટકતા સમગ્ર રાજ્યમાં હાઈ એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. અને શાંઘાઈ તીરંદાજી વિશ્વકપ સ્ટેજ 1માં ભારતીય પુરુષ અને મહિલાઓની સંયુક્ત ટીમ આજે ફાઇનલ્સમાં પહોંચી ગઈ છે. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.